નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો જે વિડીયો છે તે PGVCL, MGVCL, DGVCL, UGVCLના તમામ મિત્રોને આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, આજે આપણે PGVCL, MGVCL, DGVCL કે UGVCLમાં જે સાધનો વપરાય છે તેના વિશે વાત કરીશું અને મિત્રો, તમારે આના એક્ઝામમાં રોકડા માર્ક્સ હોય છે. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. અને વિડીયો શરૂ કરતાં પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં ઇલેક્ટ્રિકને લગતા વિડીયો બનાવવામાં આવે છે જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન નથી થયા તો તેમાં પણ તમે જોઈન થઈ શકો છો. તો મિત્રો, આપણે જે PGVCLમાં જે આ વપરાય છે, જે સાધનો વપરાય છે તેની વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, આ પ્રમાણે અહીંયા ફોટા પાડીને તમને બતાવવામાં આવે છે કે આને શું કહેવામાં આવે છે. તો મિત્રો, જે અહીંયા પેલું દર્શાવેલું છે તે ટોપ છે, એટલે કે તેને ટોપ કહેવામાં આવે છે. પછી મિત્રો, અહીં બીજું છે તેને ડીશ હાર્ડવેર દર્શાવેલું છે. એટલે મિત્રો, તમે અહીં જોઈ શકો છો જે જે સાધન છે તેની સામે તેના નામ પણ અહીંયા આપણે લખીને રાખ્યા છે, જેથી કરીને તમને વાંચવામાં પણ સરળ પડે. તો મિત્રો, ડીશ હાર્ડવેર છે, જેમાં ડીશ આપણે લગાવવામાં આવે છે. 11 કેવીની ડીશ છે તેમાં લગાવવામાં આવે છે. પછી મિત્રો, આ do fuse છે, તો તે ડીઓ બાંધવા માટે ઉપયોગી છે. પછી મિત્રો, તે પછીનું આપણે જોઈએ તો મિત્રો, આ જે મીટર છે તેને આપણે સ્ટેટિક એનર્જી મીટર કહેવામાં આવે છે. પછી મિત્રો, આ છે તે એબીસી ક્લેમ્પ છે. તો મિત્રો, આ એબીસી ક્લેમ્પ પણ PGVCLમાં વપરાય છે. પછી મિત્રો, આ જે તમને દર્શાવવામાં આવે છે તે એલટી પિન ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે. તો આને મિત્રો આપણે એલટી પિન ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે. પછી મિત્રો, આ તો તમને બધાને ખબર જ છે કે આને શું કહેવામાં આવે છે. તો મિત્રો, આ છે તે ઇલેક્ટ્રિકલ હેન્ડ ગ્લોવ્સ છે, જે હાથમાં પહેરવામાં આવે છે. પછી મિત્રો, આપણે આ જે તમને દર્શાવેલું છે તે do stick છે, જેને મિત્રો આને do stick કહેવામાં આવે છે. તો મિત્રો, પરીક્ષામાં તમને આની આકૃતિ પણ આપેલી હોય છે, તો તમે આ પણ યાદ રાખજો. પછી મિત્રો, આપણે જે આ પેટી કહીએ છીએ, મીટરની પેટી, તો મિત્રો તેને મીટરની પેટી ન કહેવાય, તેને ખરેખર છે તે એસએમસી બોક્સ કહેવામાં આવે છે. પછી મિત્રો, આને ડી ક્લેમ્પ કહેવામાં આવે છે. તો મિત્રો, આ જે તમને અહીંયા આપેલું છે તે ડી ક્લેમ્પ છે. આ મિત્રો PGVCLમાં પોલ ઉપર વાપરવામાં આવે છે. પછી મિત્રો, અહીંયા તમને D clamp, C clamp, I rod, turnbuckle, પછી અર્થિંગની સ્પ્રિંગ, પછી do rod, earthing rod છે તે અહીંયા તમને બતાવવામાં આવેલ છે. પછી મિત્રો, આપણે આ જોઈએ તો આ જે બુશિંગ છે તે શેનું છે? તો મિત્રો, જે ટીસી હોય એટલે કે ટ્રાન્સફોર્મર હોય તેની જે ઉપરનું જે એચટી સાઈડનું બુશિંગ હોય છે ને આ છે એસટી સાઈડનું બુશિંગ કહેવામાં આવે છે. એટલે કે મિત્રો, આ એસટી બુશિંગ.
પછી મિત્રો, અહીંયા 11 કેવીનું ફેબ્રિકેશન છે, એટલે કે મિત્રો, 11 કેવીનું જે ફેબ્રિકેશન છે તે અહીંયા કેવી રીતે છે તે અહીંયા બતાવેલું છે કે 11 કેવી સેકેલ પોઈન્ટનો જોટો. તો મિત્રો, આ પ્રકારના એંગલો છે તે 11 કેવીમાં વાપરવામાં આવે છે. પછી મિત્રો, આ જે છે કે આને શું કહેવામાં આવે છે? તો ઘણા મિત્રો આ જોયું પણ નહીં હોય. તો મિત્રો, આને છે તે આપણે એક ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે, જે સર્વિસ વાયરમાં વાપરવામાં આવે છે જીઆઈ વાયર બાંધવા માટે. તો મિત્રો, આને છે તે એક ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે. મિત્રો, આ છે પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, તો આ પણ તમારે યાદ રાખો. પછી મિત્રો, આપણે આને શું કહેવામાં આવે છે? તો મિત્રો, આ જે છે તે આપણે 11 કેવી પિનનો રોડ દર્શાવેલો છે. તો મિત્રો, આને છે તે આપણે 11 કેવીનો રોડ કહેવામાં આવે છે. પછી મિત્રો, આ જે ક્લેમ છે તે આપણે ગાય ક્લેમ છે, જે મિત્રો જે ગાય બાંધવા માટે એટલે કે ગાય લગાડવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો આને મિત્રો ગાય ક્લેમ કહેવામાં આવે છે. પછી મિત્રો, અહીંયા જે છે તે આને બ્રીધર કહેવામાં આવે છે, જે ટ્રાન્સફોર્મરમાં હોય છે. તો મિત્રો, આને પણ બ્રીધર કહેવામાં આવે છે. તો મિત્રો, અહીંયા ઓહમનો નિયમ પણ તમને દર્શાવેલો છે. પછી મિત્રો, અહીંયા ઘણા બધા એવા નટબોલ છે જે પોલ ઉપર વાપરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા 2.5 એટલે કે 2.5 ઇંચનો અહીંયા નટબોલ છે, પછી 7 ઇંચનો નટબોલ છે અને 12 ઇંચનો એટલે કે 1 ફૂટનો એ નટબોલ છે. તો મિત્રો, આ અલગ અલગ છે તે અહીંયા ટીસી લગાડવા માટે પણ ઉપયોગી થાય છે. પછી મિત્રો, આ અહીંયા જે તમે જુઓ છો તે લાઇટિંગ એરેસ્ટર છે, એટલે કે મિત્રો, આ જે વીજળીના રક્ષણ માટે જે વાપરવામાં આવે છે તેને લાઇટિંગ એરેસ્ટર કહેવામાં આવે છે. તો આ બધાએ સાંભળેલું તો હશે જ કે લાઇટિંગ એરેસ્ટર કેવું હોય. તો ખરેખર મિત્રો, આ તમે જોઈ શકો છો લાઇટિંગ એરેસ્ટર. તો આ છે લાઇટિંગ એરેસ્ટર છે. આ પણ પરીક્ષામાં તમને પૂછાઈ શકે છે. પછી મિત્રો, અહીંયા આ જે ફોટો છે તે ગાય ઇન્સ્યુલેટરનો છે. તો મિત્રો, આને આપણે ગાય ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે, એટલે કે મિત્રો, જે આપણે ગાય લગાવવામાં આવે તો ગાયની વચ્ચે આ લગાવવામાં આવે છે. એટલે કે મિત્રો, જે તમને ગાયમાં જે શોર્ટ આવતો હોય તો તે શોર્ટ છે તે જમીન સુધી પહોંચી ન જાય, એટલે કે તેને અહીંયા આ ગાય ઇન્સ્યુલેટર લગાવવામાં આવે છે. પછી મિત્રો, આને તમને બધાને ખબર જ છે કે આને શું કહેવામાં આવે છે. તો મિત્રો, આને 11 કેવીની પિન છે કહેવામાં આવે છે. પછી મિત્રો, આને ટર્ન બકલ કહેવામાં આવે છે, એટલે કે મિત્રો, આ જે PGVCLમાં ટર્ન બકલ વાપરવામાં આવે છે તેને ટર્ન બકલ કહેવામાં આવે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક પણ કરતા રહીશો. પછી મિત્રો, આ એલ ટોપ છે, એટલે કે મિત્રો, આ ટોપ ઉપર વાપરવામાં આવે છે. પછી મિત્રો, આ તમે જોઈ શકો છો આઈ રોડ. તો મિત્રો, આને છે તે આપણે આઈ રોડ કહેવામાં આવે છે. ઘણા બધા અહીંયા આઈ રોડ પણ તમને દર્શાવેલા છે. પછી મિત્રો, આ જે સ્વિચ છે તે આપણે એબી સ્વિચ છે.
જોઈ લેજો બરાબર એબી સ્વિચને. પછી મિત્રો, ફરીવાર આપણે આ બીજા પ્રકારની એબી સ્વિચ છે તે પણ અહીં તમે જોઈ શકો છો. પછી મિત્રો, ડીશ હાર્ડવેર પ્લસ એન્કર, એટલે કે મિત્રો, ડીશનું હાર્ડવેર આખું અહીંયા આપેલું છે અને એનું એન્કર પણ તમને સાથે આપેલું છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, આ 11 કેવી જે ડીશ લગાડવામાં આવે છે તે અહીંયા ઉપયોગી થઈ શકે છે. એટલે કે મિત્રો, જે નટબોલ છે તે અહીંયા તેમાં પણ અહીંયા ડીશ લગાવવામાં આવે છે. પછી મિત્રો, આ જો ડીશ છે, આ જ ડીશ છે તે તેમાં લગાવવામાં આવે છે. આ મિત્રો જે ડીશ છે તે સિરામિક ઇન્સ્યુલેટર ડીશ છે, એટલે કે મિત્રો, આ સિરામિકની બનેલી હોય છે, જેને આપણે 11 કેવીમાં લગાવવામાં આવે છે. પછી મિત્રો, આ જે નટબોલ છે તે કેનો નટબોલ છે? તો મિત્રો, આ અર્થિંગનો નટબોલ છે, જેમાં મિત્રો અર્થિંગ કરવામાં આવે છે તેનો અહીંયા નટબોલ પણ તમને આપેલો છે. પછી મિત્રો, આને શું કહેવામાં આવે છે? જે આપણે મિત્રો દરેક પોલમાં જે ઉપર લગાવેલા હોય છે તેને આપણે વી ક્રોસમ કહેવામાં આવે છે. પછી મિત્રો, તમે અહીં જોઈ શકો છો, ઘણી બધી અહીંયા તમને આકૃતિ આપેલી છે, એટલે કે ફોટા દ્વારા તમને દેખાડવામાં આવે છે. તો મિત્રો, પેલું છે ત્યાં અહીંયા જે ગાય રોડ દર્શાવેલું છે, પછી ટર્ન બકલ દર્શાવેલા છે બે પ્રકારના. પછી મિત્રો, અહીંયા ગાય ક્લેમ્પ પણ તમે જોઈ શકો છો. જો મિત્રો તમને ખબર ન પડે તો આપણે જે વસ્તુ ઉપર આપણે નામ પણ લખેલા છે, જેથી તમને સરળતાથી તમે સમજી શકો. પછી મિત્રો, આ ગાય ઇન્સ્યુલેટર દર્શાવેલા છે, પછી ડી ક્લેમ્પ દર્શાવેલા છે. પછી મિત્રો, આઈ રોડ પણ અહીંયા એક સાથે તમને અહીંયા આપેલા છે. પછી મિત્રો, આને શું કહેવામાં આવે છે? તો મિત્રો, આને છે રીલ ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે. જે રીલ જેવું હોય છે તેને રીલ ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે, જે સર્વિસ વાયરમાં ખૂબ જ ઉપયોગી થાય છે. પછી મિત્રો, આ એબીસી કેબલ છે એલટી સાઈડ, એટલે કે મિત્રો, આ જે એલટી સાઈડમાં જે કેબલ વાપરવામાં આવે છે તેને એબીસી કેબલ કહેવામાં આવે છે, જે તમે આ પ્રકારના હોય છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હજી મિત્રો, આની પછી આપણે વિડીયો બનાવશું તે હજી ઘણા બધા આવા જે સાધનો છે તેના વિશે આપણે જણાવશું. તો મિત્રો, આગળનો વિડીયો પણ જરૂરથી જોજો, જેથી કરીને તમને ખબર પડે અને પરીક્ષામાં પૂછાય પણ, અને તમને મિત્રો આનું નોલેજ પણ હોવું જોઈએ.